Audio Jungle.
શાબાશ, વેરી ગુડ, વેરી ગુડ. બધા એકવાર જોરદાર તાળી પડવી જોઈએ, આવું ના ચાલે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી રાધે રાણી કી જય.
રાષ્ટ્રપતિ પુરસ્કાર મળ્યા હોય અથવા તો જેમનું અ, અમદાવાદમાં વિશિષ્ટ યોગદાન હોય અ, રાજ્યના વિકાસમાં કે કોઈ સેવાકીય પ્રવૃત્તિઓમાં, એમને આપણે અ, ટ્રોફી આપીને બિરદાવ્યા હતા, એમનું સન્માન કર્યું હતું.
આમાં આવો ને યાર.
તો લગભગ ઓગણીસ જણા એકવીસમાંથી તે દિવસ હાજર હતા. આપણે લાયન્સના ડિસ્ટ્રિક્ટ ગવર્નર જિગીશાબેન પટેલ તે દિવસે નાથદ્વારામાં કોઈ, અ, જિગીશાબેન કંસારા, નાથદ્વારામાં એમનો કોઈ પ્રોગ્રામ હતો, એના લીધે નહોતા આવી શક્યા.
કંસારા.
તો આજે ખાસ કરીને અમારા વિશિષ્ટ મહેમાન છે, હું એમને અ, અ, નિવેદન કરું છું કે અહીંયા આવે અને અમારા જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશનના ફેડરેશન પ્રેસિડેન્ટ કિરણભાઈ સોની અને જે સેક્રેટરી છે ફેડરેશનના સંજયભાઈ વ્યાસ, એમના હાથે એવોર્ડ એનાયત કરે. જિગીશાબેન આવો. લાયન્સના ડિસ્ટ્રિક્ટ ગવર્નર હોવાનો મતલબ કે સાઠ સિત્તેર ક્લબોના પ્રમુખ હોવાનું, બધાથી કામ લેવાનું, એવા જિગીશાબેન.
રોજ સવારે અમારી ખીચડી વાન અલગ અલગ પાંચ જગ્યાએ લાયન્સ કિચન ખોલી અને એમાં સવારે વહેલા અગિયારથી એક બધાને ખીચડીનો પ્રસાદ મળે એવું કન્ટિન્યુઅસલી આખું વર્ષ ચાલુ રાખ્યું. અને હજુ પણ ભલે હું ગવર્નર પદ પરથી ઉતરી, પરંતુ આ પ્રોજેક્ટ ચાલુ છે. મને તમારા બધાના આશીર્વાદ જોઈએ કે ભગવાન મને આમાં કામ કરવાની શક્તિ આપે. મારી સાથે મારા વડીલ, જેમને હું પિતૃ
પહેલાં પણ આટલું જ કામ કરતા હતા, આગળ પણ કરતા રહેશે અને મારી જ્યારે પણ જરૂર હોય, please કહેજો. All the best.
એમનો એમનો પરિચય આપો, એમનો બેનનો.
અને રમેશભાઈ નાગરે અમને આખું વર્ષ ખૂબ સુંદર રીતે હેલ્પ કરી છે. ગિરીશભાઈ અને રમેશભાઈની જોડી મળી અને અમારી ડિસ્ટ્રિક્ટને ખૂબ આગળ લઈ ગયા છે. તો આજે હું એમને મારો એવોર્ડ આપવા માંગુ છું. સ્પેશિયલ એવોર્ડ છે આ.
સ્વરૂપમ અજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહ ચિદાકાશમાકાશવાસં ભજેહં નિરાકાર ઓંકારમૂલં તુરીયં ગિરાજ્ઞાનગોતીતમ ઈશં ગિરીશં કરાलं મહાકાલકાलं કૃપાलं ગુણાગાર સંસારપારં નતોહં તુષારાદ્રિસંકાશગૌરં ગંભીરં મનોભૂતકોટિપ્રભા શ્રીશરીરં સુદર્ણોલિકલ્લોલિચારુદત્ત લસત્બાલબાલેन्दુકण्ઠે ભુજङ्ગं ચલત્કુण्ડलं શુભ્રનેત્રં વિશાलं પ્રસન્નાનनं.